નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. હૈદરાબાદમાં એક શખ્સે પસાવતની ત્યારે હદને પાર કરી દેતા પોતાની પત્નીના હત્યા કરી નાખી હતી અને એટલું જ નહીં, તેને મૃતદેહના ટુકડે ટુકડા કરીને પ્રેશર કુકરમાં 3 દિવસ સુધી ઉકાળ્યા હતા અને પોતાની આ ક્રૂરતાને સંતાડવા માટે રાધમે ત્યારે મિત્રો તમામ યુક્તિ પ્રયુક્તિ અપનાવી જોઈએ હતી અને તેને પોતાની પત્નીને ગુમ થઈ હોવાની અફવા પણ ફેલાવી હતી. આરોપી ડીઆરટીઓમાં ત્યારે સિક્યુરિટી ગાર્ડ તરીકે નોકરી કરતો હતો. તેને ત્યારે 45 વર્ષ હોવાનું કહેવાય છે અને તે એક્સ આર્મીમેન છે અને તેનું નામ ગુરુમૂર્તિ છે હોવાનું કહેવાય છે. આરોપી પત્ની ત્યારે હત્યા કરવાનો ગુનો ત્યારે પણ કબૂલી લીધો હતો અને પોલીસના અનુસાર મૃતક મહિલા ત્યારે માતા પિતા અમારી પાસે પોતાની ત્યારે પુત્રી ગુમ થઈ હોવાની ફરિયાદ નોંધવામાં આવ્યા હતા અને તેની સાથે તેને જમાઈ પણ હતો અને તેની પર શંકા ગઈ હતી અને તેની પૂછપરછ કરી હતી, જેમાં તેને પોતાનો ગુનો કબૂલી લીધો હતો. ત્યારે મિત્રો પતિ અને પત્ની વચ્ચે હંમેશા કોઈને કોઈક બાબતે વિવાદ થતા હતા અને ઝઘડા થયા બાદ આવેશમાં આવીને આરોપી હત્યા કરી હોવાનું માનવાઈ રહ્યું છે. ત્યારે મિત્રો આરોપી હત્યા કર્યા બાદ બાથરૂમમાં મૃતદેહના ટુકડા કર્યા પછી ત્યારે 3 દિવસ સુધી સબ ટુકડાઓને પ્રેશર કુકરમાં ઉકાળ્યા અને હાડકાને અલગ કર્યા હતા અને પછી હાડકાને ખાંડીમાં નાખીને કૂટ્યા હતા અને ત્યારે 3 દિવસ સુધી માંસ અને હાડકાના કુકરમાં ઉકાળ્યા બાદ લાસ્ટના ત્યારે ઉકાળેલા ટુકડાને પેક કરીને તેને તળાવમાં ફેંકી દીધા હતા. ત્યારે મિત્રો આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો.